আসগোযাইচে মমমিনি বদা ওইটলো মতানোথাযাই আযাইচে পামা উশা পরইটে পরকে দেটা ইডোকে জারাইকে একরেযারাইচে একরে ফান করিতে�

જો હે ઓલ્લા વિશે તો પાછી જ આવી જાશો એટલે એ ખંગળાવી ઘરે પોગતા કેટલી વાર લાગશે કલાક થાશે તારે કંઈ ખાવું પીવું નાસ્તો બસ બસ નાસ્તો કરાવો શું ખાવું છે બોલ તો હોટલ આવે તો ઊભી રાખો હેલ્ધી ખાવું છે સારું આ હેલ્ધી ખવડાવું દાદા તમ દોશી મને છે ને સ્વાહા કેમ નાખો એટલે સીધા છે ને હવે વ્યાજે મોક્ષ એમાં મળી જાય અને અમે અહીં હવા નશિયક આવી ભૂખા આવે અમને ભૂખ લાગી છે બધા એને એટલે હવે જલ્દી આનો મામલો પતાવો હાલો સાહા નો થાય વાર લાગે આ કહે કે તમારો બગીચો નથી બરોબર છે લાગે મોક્ષ દેવડાવવાનો આ કઈ ઓલું નથી બે તો મિનિટમાં બની જાય બે ત્રણ કલાક તો થાય મોક્ષ લેવામાં તું શાંતિ રાખ ને બટા આ ગોર દાદા નું બધું પડ્યું રહે નહીં મોક્ષ લેવા દે એ બટા મને મોક્ષ દે બધી વાત છે તારી એમાં કઈ વાંધો નથી મારે મોક્ષ લેવો છે મારે વયું જવું છે જા આ ઝોંગો મારી આરે છે ને ની કે બે કે મારે આવવું છે બધું તમારે જોવાનું હોય દોશીમાં મારે ન જોવાનું હોય બરોબર છે તમે અહીંયા આંબા દેખાડ્યા હોય આલો આમ છે એમ છે એમ ફલાણું છે ઠીકનું છે તો આરે તૈયાર થઈ ગઈ કે અમારે તો લેતા જાવ ને ભાઈ એને લઈ જાવ આયા કામ નથી એમ તો પછી પાછો એને અહીંયા નઈ ગમે તો શું કરવાનું નઈ ગમે તો તેડી જશે ઉપાધી કરો માં બોગડી કોણ તેડવા ને તમારું શું કામ હોય તેડી આવવાના નો ગમે એને તમારી ધંધો પીરા કરવાનો કે નો ગમે તેડી આવવાના લઈ આવવાના મગજ સટકાયો છે આ તમારી આવે છે છે મારો તો હું કાઈ તારા બાપનો નોકર નથી મને કાઈ ચિંતા ની હા હું કાઈ કરવાનો નથી શાંતિ રાખો ને મોઢામાં સીપડો ભરાવો તમને કોઈ નથી જેને જાવું જવા દે મોક્ષ લેવા દે લઈ લેવો મોક્ષ જાય જવાબ દેશ કસ લઈ લીધો તારા મોક્ષ રાખતી હોય તો તો હું દે ઉપાધી કરો કામ બેટા ને જાવ ને મોક્ષ ને તો આ બધે ને કદાચ ઉન્યા હોય મારે કઈ કામ હોય અને પછી આ બધે ને પછી એકલો નો લાગે ને હોય જનાવરા ને ને ઉપાધી ની પછી કામ વધી જાય તો પછી આનું મોક્ષ લેવડાવી દે એમ કેટલી વાર છે ગોગડી બટા હવે મોક્ષ કેટલી વાર છે કેટલી વાર લાગશે